નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતની સામાજિક વિજ્ઞાનની તારીખ છ નવ બે હજાર ચોવીસની એકમ કસોટીનું સોલ્યુશન કરીશું. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે બીજો મિત્રો ભણે છે ધોરણ સાતમાં એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે મિત્રો, જો પહેલો પ્રશ્ન છે તમારે, જેમાં પંદર વિકલ્પો આવશે. તમે જોઈ શકો છો એ પંદર વિકલ્પોમાંથી તમને સર તમારા વર્ગ શિક્ષક કોઈ પણ પ્રશ્ન ટીક કરાવશે એમાં જ તમારે જવાબ આપવાનો રહેશે. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે આપણે કે ભૂકવચ સ્તર માટે કયો વિકલ્પ સાચો છે? તો મિત્રો એમાં આવશે એ આવશે, એટલે કે પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. બીજો પ્રશ્ન છે, પૃથ્વી સપાટીનું ઉપલું સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? તો એમાં મિત્રો જવાબ આવશે સી, એટલે કે સિલિકા અને મેગ્નેશિયમનો. ત્રીજો પ્રશ્ન છે કે નીચેના વિધાનો પૈકી કયું વિધાન મેન્ટલ સ્તરની સાચી ઓળખ આપે છે? તો એમાં જવાબ આવશે મિત્રો એ, જેમાં આવશે મેન્ટલ સ્તર ઓગણત્રીસો કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલું છે. ઓકે, તમે જવાબ તૈયાર કરતા રહેજો કારણ કે તમને કામ લાગે. ચોથો પ્રશ્ન છે, આંતરિક ભૂગર્ભ શાનું બનેલું છે? તો એમાં મિત્રો જવાબ આવશે એ, એટલે કે આંતરિક ભૂગર્ભ નિકલ અને ફેરસનું બનેલું છે. પાંચમો પ્રશ્ન છે, અગ્નિકૃત ખડક માટે સાચો વિકલ્પ કયો છે? તો પાંચમામાં જવાબ આવે મિત્રો બી, એટલે કે ગરમ મેગ્મો ઠંડો થઈ અને નક્કર થાય તેને અગ્નિકૃત ખડક કહે છે. છઠ્ઠો પ્રશ્ન, કયા ખડકની રચના લાવાથી થાય છે? તો એમાં આવશે મિત્રો સી, એટલે કે અગ્નિકૃત ખડક. સાતમા પ્રશ્નમાં કયા ખડકોમાં વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મ જીવાણુઓ જોવા મળે છે? તો સાતમા પ્રશ્નમાં આવશે સી, જળકૃત ખડકો. ઓકે, પછી આઠમો પ્રશ્ન છે, રૂપાંતરિત ખડકોના ઉદાહરણ જણાવો. તો એમાં આવશે બધે બધા આવશે ડી, એટલે કે ઉપરના તમામ, કારણ કે ત્રણે ત્રણ ઓપ્શન એમાં આવે છે એટલે ડી ઓપ્શન કરજો. નવમો પ્રશ્ન, ખનિજ માટે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? તો એમાં જવાબ આવે સી, જેમાં નિશ્ચિત રાસાયણિક મિશ્રિત છે એ આવશે. ઓકે, દસમો પ્રશ્ન, નક્કર ખડકો આપણને કઈ રીતના ઉપયોગી છે? તો એમાં જુઓ, સડકમાં પણ ઉપયોગી થાય, મકાનમાં થાય, ઇમારતોમાં થાય, એટલે ડી ઓપ્શન આવશે ઉપરના તમામ. તો આ દસ પ્રશ્નો આપણે આના આપ્યા છીએ. હવે આગળ જોઈએ તો આપણે બીજો પ્રશ્ન છે, જેમાં તમારે એક એક વાક્યમાં તમારે લખવાના છે, ગમે તે પાંચ લખવાના છે. તો એમાં જુઓ, પહેલા પાંચનો હું તમને જવાબ આપી દઉં કે ભદ્રાવતી કયા સ્થળનું પૌરાણિક નામ છે? તો એમાં આવશે મિત્રો ભદ્રેસર, જે હાલમાં કચ્છમાં મુન્દ્રા જે તાલુકો છે એનું એક ગામ છે. બીજો પ્રશ્ન, રાણીની વાવ ક્યાં આવેલી છે? તો એ તો પાટણ આવેલી છે. પછી ત્રીજો, પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા કોણ હતો? તો એમાં આવશે મિત્રો રાજા ભોજ આવશે. ઓકે, ચોથો છે, વનરાજ ચાવડાના મિત્રનું નામ શું હતું? તો એમના મિત્રનું નામ હતું અણહિલ ભરવાડ. અને પાંચમો પ્રશ્ન, વનરાજ ચાવડાએ કયા નગરની સ્થાપના કરી? તો એમના મિત્રના નામથી જ અણહિલપુર અથવા અણહિલવાડ પાટણની રચના કરી હતી.
તો મિત્રો, આ હતા આપણે આજના જે પ્રશ્નોનું તમને સોલ્યુશન કર્યું છે. તમે સ્ક્રીનશોટ લઈ લેજો, તમને કામ પણ લાગશે. ખાલી જગ્યાઓ આવશે, પછી આગળ તમારે આવશે યોગ્ય જોડકા જોડવાના છે. આમાંથી કોઈ બી તમને એક જોડકું તમારા વર્ગ શિક્ષક ટીક કરાવશે, તમે બધે બધા તૈયાર કરી નાખજો. ઓકે, તો મિત્રો, આજના વિડીયો માટે આપણે આટલું જ રાખીશું. આશા રાખું છું કે વિડીયો તમને ખૂબ જ યુઝફુલ થયો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ધોરણ છના સાતના તમારા બધા જ મિત્રોને શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.